રોટરી ક્લબ ભુજ દ્વારા આજરોજ પાટવાડી સ્કૂલ ખાતે આયોજિત ફ્રી મેગા મેડિકલ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો કેમ્પના ઉદઘાટન સમારોહમાં સાંસદ વિનોદ ચાવડા ધારાસભ્ય કેશુભાઈ પટેલ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર વિનોદ નિનામા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિલેશ કોર ટ્રક ટ્રાન્સપોર્ટ ઓનર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર નવધાન આહિર માધાપર જીવન સંધ્યા વૃદ્ધાશ્રમના પ્રમુખ નરેન્દ્ર મિરાણી તથા રોટરી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા કેમ્પમાં તજજ્ઞ ડૉક્ટરોની ટીમે સેવા આપી ડોક્ટર પવન મકરાણીની આગેવાની હેઠળ આયુર્વેદ શાખાની ટીમ ડોક્ટર પરેશ સચદેવ ડોક્ટર જિગ્નેશ ઠક્કર ડોક્ટર અનિતા ગોજિયા તેમજ હોમિયોપેથી મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રતિક્ષા પવારે દર્દીઓની તબિયતની વિગતવાર તપાસ કરી યોગ્ય નિદાન આપ્યું જરૂરી દવાઓ પણ તમામ દર્દીઓને મફતમાં અપાઈ આ સમગ્ર આયોજનને સફળ બનાવવા રોટરી ક્લબ ઓફ ભુજના ઉપપ્રમુખ અશરફ મેમણ મંત્રી અજયસિંહ જાડેજા પ્રોજેક્ટ ચેરમેન ભરત ત્રિવેદી ડોક્ટર ઉર્મિલ હાથી શાળાના આચાર્ય રાજેશ ગોળ તેમજ રોટરીના અનેક સભ્યોએ ખાસ જહેમત ઉઠાવી હતી રોટરી ક્લબ દ્વારા આયોજિત આ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને જરૂરિયાતમંદોને આરોગ્ય સેવાઓ સરળતાથી ઉપલબ્ધ બને તેવો ઉમદા હેતુ સિદ્ધ થયો હતો રોટરીયન પ્રફુલ્લ ઠક્કરે આ અંગે ચંચન્યુઝ સાથે વાત કરી હતી રોટરી હંમેશા જનકલ્યાણના કામોમાં ઉત્સુક હોય છે એના પરિપાક રૂપે આજે અહીં આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રાખ્યો છે સ્વસ્થ સમાજ હશે તો દેશ પણ સ્વસ્થ બનશે અને સ્વસ્થ દેશ હશે તો સૌનો વિકાસ થશે એ સૂત્ર લાંબા ગાળાનું જે છે એને સાર્થક કરીએ એ માટે આ કેમ્પ કર્યો છે આમાં જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાનો અમને સહયોગ મળ્યો છે અને આ અમારો આ વર્ષનો બીજો કેમ્પ છે રોટરી હંમેશા આવા કાર્યોમાં સૌપ્રથમ આગળ રહે છે મેડિકલ સિવાય શૈક્ષણિક અને યુવાનોના કાર્યોને હંમેશા અગ્રતા આપવામાં આવતી હોય છે પછી જે કોઈ પણ કાર્ય હોય એમાં રોટરી હંમેશા અગ્રેસર રહે છે રોટરીને આરોગ્ય શાખાનો જે સહયોગ મળ્યો છે એ બદલ એમનો આભાર માનીએ છીએ અને આ સ્કૂલ પરિવાર પણ જે અમને સહયોગ આપ્યો છે એનો પણ અમે રૂઢ સ્વીકાર કરીએ છીએ આજના પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી નિલેશભાઈ કૌરની સેવાઓ પણ ધ્યાને લેવામાં આવે છે રાજકીય પ્રતિનિધિઓ પણ હંમેશા રોટરીની સાથે જ રહ્યા છે એમાં સર્વશ્રી વિનોદભાઈ ચાવડા લોકપ્રિય સાંસદ કેશુભાઈ પટેલ ધારાસભ્યશ્રી અને ભુજના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકીએ પણ હાજરી આપી અમને પ્રોત્સાહિત કર્યા છે એ બદલ અમે એમનું પણ ઋણ સ્વીકાર કરીએ છીએ અને એવું સૌ અમને અવારનવાર પણ સહયોગી થતા હોય છે એની અમે નોંધ લઈએ છીએ મારું નામ ડૉક્ટર પવન મતરાણી છે હું મેં ઇન્ચાર્જ જિલ્લા આયુર્વેદ અધિકારી છું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ દ્વારા રોટરી ક્લબ ઓફ ભુજના સહકારથી અહીં પાટવાડી જે નાખું છે એના સ્કૂલ છે પ્રાથમિક સ્કૂલ એમાં આજે આપણે આયુર્વેદ અને હોમિયોપેથી નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પ રાખ્યું છે આજુબાજુના વિસ્તારના લોકો માટે આ કેમ્પ બપોર સુધી ચાલુ રહેશે બે વાગ્યા સુધી અને હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓ એના સિવાય દિનચર્યા ઋતુચર્યાનું માર્ગદર્શન છે એ તદ્દન નિઃશુલ્ક ધોરણે આપવામાં છે લોકોને કાંઈ પણ તકલીફ હોય જે પણ સામાન્ય આપણે બીમારી હોય જૂની બીમારી હોય એ બધાની દવા આપણે અહીંયા વિનામૂલ્યે આપવામાં આવશે અને અમારા નિષ્ણાંત ડોક્ટરો છે સાથે સાથે સ્ત્રીરોગ નિષ્ણાત પણ અહીંયા આપણે લેડીઝ ડૉક્ટર પણ સાથે રાખ્યા છે હોમિયોપેથિક ડોક્ટર પણ સાથે છે એ બધા મળી અને જે આપણી બીમારી છે એનું નિદાન અને સારવાર કરશે પછી વધારે દવા માટે આપણે જરૂર પડશે તો ભુજમાં આપણી સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે અને ભુજમાં આપણે જી કે અદાણી હોસ્પિટલમાં રૂમ નંબર છોતેર અને સત્તોતેરમાં આપણી રેગ્યુલર ઓપીડી ચાલુ છે ત્યાં પણ લોકોને દવા મળી શકશે